દશરથના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ ડિવાઇન પ્રોસેસ એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના કામદારો દ્વારા કંપનીના સામે પગારના બાબતે બાયો ચડાવી છે. તેમના દ્વારા વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવી રહ્યો છે. તેઓનું કહેવું છે કે અમારા સાથે અન્યાય થઈ રહ્યો છે. અનેક વખત તેમના દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ પગાર નથી કરવામાં આવતો અને અન્યાય કરવામાં આવી રહ્યો છે. તેમજ જે કહી શકાય કે વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું તે બાબતે તેઓને ટર્મિનેટ પણ કરી દેવામાં આવ્યા છે. ત્યારે તેમના દ્વારા કહી શકાય છે કે વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યો છે. તેમનું કહેવું છે કે અમારો પગાર નથી કરવામાં આવતો. ત્યારે આ સમગ્ર બાબતોને લઈને અનેક વખત રજૂઆતો કરી છે, છતાં પણ કોઈ પણ નિરાકરણ આવતું નથી. ત્યારે અંતે જે કામદારો છે તેમના દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી. ત્યાં કરાર કરવા પડશે તેવું કહેવામાં આવ્યું અને ચોવીસ તારીખે પગાર થઈ જશે, પરંતુ અત્યાર સુધી પગાર થયો નથી. ત્યારે તેમના દ્વારા ભૂખ હડતાલની પણ ચીમકી આપવામાં આવી છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે અને પોલીસ તેમજ સરકાર દ્વારા સરકાર સામે માંગણી કરવામાં આવી છે કે અમને ન્યાય મળે. ત્યારે પગાર બાબતે કહી શકાય છે કે આ દશરથમાં જે ઇન્ડસ્ટ્રીયલ કંપની આવી છે, કામદારો દ્વારા વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવી રહ્યો છે અને તેમના દ્વારા ન્યાયની માંગણી કરવામાં આવી રહી છે.
દશરથ, એમાં અમે નોકરી કરીએ છીએ. હું ઘણા ટાઈમથી નોકરી કર્યા બાદ બી અગર મહિને દર મહિને અમને પગારમાં આવે ને ગોળ ગોળ ફરાવવામાં આવે કે આજે આ તારીખે આ તારીખે, તો બી છતાં બધા મજબૂરીમાં બધા ગરીબ ઘરથી આવેલા માણસો છે. અમે જ્યારે આ મહિના જાન્યુઆરીનો પગાર અમે માંગવા ગયા તો અમને ડાયરેક્ટ લેટર હેડ પર લખીને આપી દે છે કે તમને લોકોને ટર્મિનેટ કરવામાં આવે છે. તો અમે પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરવા ગયા તો એમને એ હેડ લેટર હેડ ત્યાં પોલીસ સ્ટેશનમાં બતાવીને અમને પછી કહેવા ટર્મિનેટ કર્યા પછી અમને કહે છે કે તમે ચોવીસ તારીખે પગાર આવીને લઈ જજો. અને ચોવીસ તારીખે જ્યારે આવીએ છીએ ત્યારે અમને એવું બતાવવામાં આવે છે કે કરાર કરવામાં આવે છે કંપની સાથે કે આવી રીતે કોઈ કંપનીનું કામ ના કરી શકો, આ રીતનું બધું વોટ એવર બધું અલગ અલગ જાતના કરારો છે. એમાં એ સાઇન કર્યા પછી અમને પહેલાં કહેવામાં આવે છે કે સેલરી કરી દઈએ, પછી એ સાઇન કર્યા પછી બી અમને સેલરી પૂરી આપવામાં આવી નથી. ખાલી જાન્યુઆરીની અમારા ચાર જણને જાન્યુઆરી સુધીની સેલરી નાખી આપી છે, જે થકી આજે ફેબ્રુઆરીના આ દિન સુધીને અમને સેલરી મળેલ નથી. તો એને કહેવા જઈએ છે તો અમને ઉગ્ર પોતે જ દાદાગીરી કરે છે અને અમારા પર ખોટા બ્લેમ કરે છે અને એવી રીતે અમને ધમકી આપવામાં આવે છે કે ભાઈ એડવોકેટ પાસે જઈશું ને આ કરાર છે પેલું કરાર, એવું કરીને એ અમને ધમકી આપવામાં આવે છે. એટલે હવે આ થકી અમને જ્યારે હવે અમારું પગારનું નિરાકરણ નહીં મળે, નહીં આવે વહેલી તકે, તો અમે ઉગ્ર ભૂખ હડતાલ પર અહીં આવીને અમારી ફેમિલી સાથે બેસીશું અને આગળ સુધી અમે જઈશું. ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
તમારું નામ? તમારું નામ?
સંતોષ પંચાલ.